ગઈકાલે raju karpada botadના માર્કેટ યાર્ડમાં પહોંચ્યા હતા અને ત્યાં જઈને તેમને ઉગ્ર વિરોધ કર્યો હતો. ત્યારે ગઈકાલે મોડી રાત્રે તેમની અટકાયત કરવામાં આવી હતી અને સમગ્ર મામલે હવે isudan gadhavi આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે અને તેમાં આકરા પ્રહાર ભાજપ ઉપર કર્યા છે. શું છે સમગ્ર મામલો, શું પ્રહાર કર્યા છે, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. આપણે જોયું હતું ગઈકાલે કે raju karpada જે આપના કિસાન સેલના પ્રમુખ છે તે botad marketing yardમાં જઈ અને botadના ખેડૂતો માટે તેમને ત્યાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમની જે કપાસની જે પરિસ્થિતિ છે કે તેમનું કપાસ બહુ મોંઘા ભાવમાં નથી વેચાતું અને તેમની લૂંટ મચાવી રાખી છે તેમની ઉપર, તેવી અનેક પ્રશ્નોને લઈને તે ત્યાં માર્કેટિંગ યાર્ડમાં ગયા હતા અને અનેક પ્રશ્નો ત્યાં માર્કેટિંગ યાર્ડમાં લઈ જઈને તેમનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે હજારોના હજારોની સંખ્યામાં લોકોએ તેમનો સાથ આપ્યો હતો. ત્યાં તે પણ પહોંચ્યા હતા ને raju karpada સાથે તે લોકોએ વિરોધ નોંધ્યો હતો. ત્યારે સમગ્ર મામલે તેમની raju karpadaની ગઈકાલે મોડી રાત્રે અટકાયત કરવામાં આવી છે અને સમગ્ર મામલે હવે isudan gadhavi આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે અને તેમણે બીજેપી ઉપર પ્રહાર કર્યા છે કે બીજેપીની પાસે એકસો ને એકાવન સીટો આવી ગઈ છે એટલે તેનામાં એટલો બધો અહંકાર આવી ગયો છે કે તે લોકો માટે કામ નથી કરતું, તેમને તેમના જ ઘર ભરવા છે અને તેમને લૂંટ મચાવી રાખી છે. આવા આકરા પ્રહાર તેમણે બીજેપી ઉપર કર્યા છે. વધુમાં isudan gadhaviએ પત્રકાર પરિષદમાં શું કહ્યું, સૌપ્રથમ સાંભળીએ તેમને.
પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ગત રોજ botad marketing yardમાં અમારા ખેડૂત નેતા, આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડાને આગેવાનીમાં ત્યાં botadમાં કડદામાં જે ખેડૂતોને લૂંટ ચલાવે છે, કડદો એટલે આપને સમજાવી દઉં કે જે રીતે કપાસના ભાવ તેરસો રૂપિયા નક્કી થયું હોય, પેલા વેપારીઓ બધા રિંગ બનાવીને ચેક કરી લે, તેરસો રૂપિયા કપાસનો ભાવ નક્કી થયું હોય અને એ ભાવ નક્કી થયા પછી એ અડધો કપાસ લીધા પછી એવું કહે કે આ બાકીનું દોઢસો મણ છે એ ભેજવાળું છે, એ બરોબર નથી, એ સારું નથી, એમ કરી અને એ પાછો અગિયારસો રૂપિયામાં ખરીદે, એટલે કે સો રૂપિયા બસો રૂપિયા ઓછા આપે ને કડદો કહેવામાં આવે.
ખેડૂતની ભાષામાં કડદા રાજથી હજારો કરોડનું કૌભાંડ ભાજપના મળતિયાઓ જે યાર્ડમાં બેસી ગયા છે એ લોકોએ કર્યા છે. બીજું કે એવી પણ એક બનાવવામાં આવ્યું કે ખેડૂત કપાસ લઈને આવશે, જણસ લઈને પોતાના માર્કેટિંગ યાર્ડમાં આવશે, પછી ખેડૂતને કહેશે કે તારો આ કપાસ ચાલે એમ નથી અથવા તારી આ જણસ ચાલે એમ નથી, કામ કરો હવે તમે મારી મિલે પહોંચાડી દેજો. એટલે ત્રીસ કિલોમીટર દૂર મિલ હોય ત્યાં જવા પડે. ત્યાં જવા બાદ પણ ભાવમાં પાછો ઘટાડો કરી નાખે તો ખેડૂત ફરીથી ક્યાં જાય? એટલે આ બે માંગોની સાથે માનનીય અમારા રાજુભાઈ અને તમામ આગેવાન ટીમ ત્યાં ગઈ હતી. હજારો ખેડૂતો આપે કાલે જોયું હશે એકઠા થયા હતા અને એ માંગો ઓરલી સ્વીકારી, પરંતુ લેખિતમાં આપવાની ના પાડી ભાજપના કહેવાથી. મને લાગે છે કમલમમાંથી ફોન આવ્યો છે અને તમામ યાર્ડો ઉપર ભાજપના નેતાઓ બાહુબલીઓએ કબજો કરી લીધો છે અને આખા ગુજરાતને એપીએમસીઓમાં લૂંટ ચલાવે છે. ભાજપના નેતાઓ ચારે બાજુથી લૂંટે છે, ન માત્ર કપાસમાં પરંતુ અલગ અલગ રીતે કે ભાઈ આમાં આટલી કડ છે મગફળીમાં, બે કિલો ઓછી કરે, બસો ગ્રામ ઓછું કરે, બારદાનોમાં ગડબડો કરે, બારદાનોના વજનમાં ગડબડ કરે, આખું નેટવર્ક ચલાવે છે. હજારો કરોડનું કૌભાંડ આ ખેડૂતોની જણસ ખરીદવામાં ભાજપના નેતાઓ કરી રહ્યા છે. તો કમલમથી ફોન આવ્યો હશે, એમણે લેખિતમાં ના પાડી દીધી. અમારા આગેવાનોએ નક્કી કર્યું કે ખેડૂતોનો પ્રશ્ન જ્યાં સુધી સોલ્વ ન થાય ત્યાં સુધી રાજુભાઈ કરપડાએ ત્યાં ધરણા ઉપર બેસવાની એલાન કર્યું અને જ્યાં એલાન કરે છે ત્યાં હજારો ખેડૂતો પણ સાથે બેસી જાય છે. બીજા ખેડૂતો રાત્રે, મારી રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી વાતચીત ચાલુ હતી એમની સાથે, ખેડૂતો પણ વિડીયો કોલથી મારી સાથે વાત કરતા હતા, બીજા ખેડૂતો આવી રહ્યા હતા. સેંકડો પોલીસ જે દારૂને અડ્ડા નથી રોકી શકતી, ભ્રષ્ટાચારના ચરમસીમા ઉપર છે, ભાજપના નેતાઓની ચાપલુસી બની ગયેલી છે પોલીસ, ઈ પોલીસે સેંકડોની તાદાદમાં ખેડૂતોને હજાર હજાર રૂપિયાનો મેમો ફટકારતા હતા. રાત્રે ત્યાં મેમો હજાર હજારનો લઈને પણ ખેડૂતો આવ્યા અને આવ્યા બાદ રાત્રે ત્રણ વાગે જાણે આતંકવાદી હોય એવી રીતે ભાજપના ઈશારે ભાજપની ઈશારે પોલીસ ખાબકે છે, રાજુભાઈ કરપડાને ઉપાડીને અજ્ઞાત સ્થળે લઈ જાય છે. પછી રાત્રે ત્રણ વાગે જ્યારે મેં આગેવાનો સાથે ખેડૂતો સાથે વાત કરી તો એપીએમસી ઉપરથી તાળું મારીને પોલીસ ભાગી ગઈ, ખેડૂતોને બંધક બનાવી દીધા.
અને આ આખા ઘટનાક્રમમાં બે વસ્તુ સાબિત થઈ કે એક, ભાજપના નેતાઓને કડદો કરવામાં જ રસ છે, એની કડદાની લૂંટ કોઈ બંધ કરાવે એ એને સહન નથી થતી. બીજી, જે ડીજીપી એક્સટેન્શન ઉપર એક્સટેન્શન મોજથી લઈ રહ્યા છે, શું બીજા કોઈ લાયક નથી ડીજીપીને? બીજા લોકોની છ છ મહિના સુધી એક્સટેન્શન તમે લઈને બીજાની જે ડીજીપી બનાવવાના સપના છે એ રોડી રહ્યા છે. માનનીય ડીજીપી શ્રી એ કેમ રોડી રહ્યા છે ખબર પડી. એમણે માત્ર ભાજપની ચાપલુસી કરવી છે, દલાલી કરવી છે ડીજીપીને. ડીજીપી શું સમજે છે પોતાની જાતને? ભાજપ કહેશે એમ પોલીસ ચાલશે, ભાજપ કહેશે એમ પોલીસ ચલાવશે, ખેડૂતો ઉપર માર મારશે, લાઠીચાર્જો કરશે અને ખેડૂતોને એના હકનું આંદોલન પણ નહીં કરવા દે. આ ડીજીપી શ્રી જે ભાજપની આશીર્વાદથી જે એક્સટેન્શન ઉપર એક્સટેન્શન લઈ રહ્યા છે એ માત્ર ને માત્ર ભાજપની દલાલી કરી રહ્યા છે. એના આઈજી, એના એસપી એ ભ્રષ્ટાચાર તો રોકી નથી શકતા. અઢળક સંપત્તિ આઈપીએસઓએ બનાવી છે, એ ક્યાંથી બનાવી છે? ભાજપના નેતાઓ અને બધા મિલીભગતથી બનાવે છે. એટલે એમના આદેશથી રાત્રે ગૃહમંત્રીને, મુખ્યમંત્રીને તો કહેવા જેવું જ નથી. એમણે તો મને લાગે છે ગુજરાતને જાણે રેઢું બનાવી દીધું છે. પણ આ એક્સટેન્શન છે જે ડીજીપીને ભાજપના આશીર્વાદથી મળ્યું છે, એના કારણે અત્યારે હાલત એવી બની ગઈ છે કે ગુજરાતમાં પોલીસ બેફામ થઈ ગઈ છે. લોકોને લૂંટે છે, લોકોને મારે છે, લોકો સાથે અત્યાચાર કરે છે, આંદોલનને કચડી નાખે છે. મારે ડીજીપી શ્રીને પૂછવું છે, તમે છ મહિનાનો એક્સટેન્શન લીધું, બીજા છ મહિનાનો લેશો, પછી શું કરશો? તમારા સંતાનો પણ તમને પૂછશે કે આના માટે એક્સટેન્શન લો છો ભાજપની દલાલી કરવા માટે? તમને કાયદો અને વ્યવસ્થાના બંધારણના શપથ લીધા છે તમે, અને તમે કરો છો શું? ત્રીજી વસ્તુ કે આ આખે આખા માત્ર botad એપીએમસીમાં નહીં, આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે ગુજરાતના તમામ એપીએમસીમાં તમામ જણસમાં ચાલતી ગોબાચારી, તમામ જણસમાં ચાલતા જે કડાના નામે, કદડાના નામે, જે કડના નામે ને જે રીતે ખેડૂતોને બસો ગ્રામ ને પાંચસો ગ્રામ ને ઓછા આપીને લૂંટે છે, એ તમામ વિરુદ્ધ આમ આદમી પાર્ટી આખા ગુજરાતમાં મોહિમ ઉપાડશે. ત્રીજું કે અત્યારે રાજુભાઈ કરપડાને સુરેન્દ્રનગર લઈ ગયા છે પોલીસ. બીજા અમારા જે આગેવાનો હતા એમને પણ ડિટેન કરી લીધા છે. અમે જેલથી ડરીએ છીએ. આવતીકાલે બપોર પછી isudan gadhavi ત્યાં botad આવે છે. બોટાદના ખેડૂતોનું એલાન કરું છું, કાલે બોટાદમાં સાંજે પાંચ વાગે કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું. હું લાખો ખેડૂતોને કહું છું કે માત્ર હવે botad એપીએમસી નો મુદ્દો નથી રહ્યો, માત્ર કોઈ કરદાનો મુદ્દો નથી રહ્યો, માત્ર કોઈ ભાજપના એપીએમસીના જે ચેરમેનો, ડિરેક્ટરો જે બેસી ગયા છે વેપારીઓ સાથે મિલીભગત કરીને લૂંટે છે, એનો મુદ્દો નથી રહ્યો. મુદ્દો ચોપન લાખ ખેડૂતોના સ્વાભિમાનનો છે, ચોપન લાખ ખેડૂતોને એના પરિવારના હકનો છે. તમામ ખેડૂતોને હું આહવાન કરું છું કે આવતીકાલે આપણે જગ્યા નક્કી કરીશું botad માં અને કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું. આપણે સૌ આવતીકાલે botad માં મળીએ છીએ અને જેટલી પણ ભાજપના પોલીસમાં, જેટલી ભાજપના મુખ્યમંત્રીમાં તાકાત હોય તો શું કરશો તમે? અમને ડિટેન કરશો? અમને જેલમાં નાખશો? આ ખેડૂતો માટે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ગોળી ખાવા તૈયાર છે. તમે રાત્રે ત્રણ વાગે જે અન્ના આંદોલનને વિખેરવાની કોંગ્રેસે કર્યું હતું અને કોંગ્રેસના શું હાલ કર્યા હતા લોકોએ, સેમ અત્યારે ભાજપ આખા ખેડૂતોના, ગુજરાતના ખેડૂતો જ્યાં પીડાઈ રહ્યા છે એનો મુદ્દો સોલ્વ કરવાની જગ્યાએ, એનો ઉકેલ લાવવાની જગ્યાએ, એને ખાતરી આપવાની જગ્યાએ ભાજપના મુખ્યમંત્રી ઢાંકી રહ્યા છે. ઉદ્યોગપતિ મુખ્યમંત્રી, બિલ્ડર મુખ્યમંત્રી નક્કી કરશે કે ગુજરાતમાં કઈ રીતે ખેડૂતોનું શોષણ ચલાવવાનું ચાલુ રહેશે. મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે તમે અને તમારી ભાજપને આગામી સમયમાં ચોપન લાખ ખેડૂતો ઘૂસવા નહીં દે ઘરમાં, એના ગામમાં ઘૂસવા નહીં દે. અમે ઈ કેમ્પેન પર છેડવાના છીએ. તમે એમ ન માનતા કે એક રાત્રે ત્રણ વાગે તમે પોલીસથી પચીસ પાંચ પાંચસો પોલીસથી તમે આ આંદોલનને રોકી લેશો. આ આંદોલન રોકાશે નહીં, આ ખેડૂતોનું આંદોલન રોકાશે નહીં ને. મને ખબર છે કે સાઠ વર્ષ પહેલા જે ભાઈ કોંગ્રેસને પ્રજાએ એકસો ઓગણપચાસ સીટ આપી અને કોંગ્રેસ એટલી અહંકારમાં આવી ગઈ, એટલી અહંકારમાં આવી ગઈ કે કોંગ્રેસે ખેડૂતોના આંદોલનને કચડવા માટે ચૌદ ચૌદ ખેડૂતોની હત્યા કરી નાખી હતી. સેમ આજે ભાજપને પ્રજાએ એકસો ને છપ્પન સીટ આપી દીધી છે. ભાજપમાં એટલો અહંકાર આવી ગયો છે, એટલો અહંકાર આવી ગયો છે ભાજપને કે પ્રજાનો નહીં, માત્ર લૂંટ ચલાવવાનો છે. અને અંગ્રેજો દમન નહોતા કરતા એ દમન ઉપર ભાજપ ઉતરી આવી છે. ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરે છે, ખેડૂતોને ગોળીઓ મારે છે, ખેડૂતોની હત્યાઓ કરે છે. તો આ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી જે ગુજરાત સંભાળવામાં નિષ્ફળ રહ્યા છે, એ લોકો અત્યારે ખેડૂતો પર અત્યાચાર કરી રહ્યા છે. આજ એકસો છપ્પન વાળી સીટને ગુજરાતની જનતા આગામી સ્થાનિક સ્વરાજ્યમાં પણ જવાબ આપશે અને બે હજાર સત્યાવીસમાં પણ એનો સુપડા સાફ કરી નાખશે. એટલે આવતીકાલે બપોરે ત્રણ વાગ્યા બાદ બોટાદમાં અમે પાંચ વાગે પહોંચીશું. હું તમામ ખેડૂતોને આહવાન કરું છું કે બોટાદમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરીએ. આપણે સૌ મળીને ખેડૂતો એકઠા થઈએ. તમારી ને મારી જે હકની લડાઈ છે એ લડવામાં ભાજપ પણ જેટલો પણ લાઠીચાર્જ કરવો એટલો કરી લે, જેટલી ગોળીઓ વરસાવી એટલે વરસાવી લે. આ મહાપંચાયત આપણે કરીને રહેશું અને અહીંથી અટકીશું નહીં. ગુજરાતના તમામ એપીએમસીઓમાં ચાલતા કૌભાંડો, મને હજારો ખેડૂતોના ગઈકાલથી ફોન આવ્યા છે, કિશુદાનભાઈ અમારે એપીએમસીમાં આવી રીતે લૂંટ ચાલે છે, અમને ભાવ આપવામાં નથી આવતા, અમે જ્યાં જ્યાં જઈએ એટલે તરત જ રિંગ બનાવીને એનાથી નીચે જ ભાવ લે. ઊંઝા એપીએમસી હોય, ઉત્તર ગુજરાતના એપીએમસી હોય, સૌરાષ્ટ્રના એપીએમસી હોય, બધામાંથી ફરિયાદો આવી રહી છે. તમામ ફરિયાદોમાં ખેડૂતોને હું આશ્વાસન આપું છું કે એક એક એપીએમસીમાં ચાલતા કડદાઓની, કૌભાંડોની તમને પરેશાન કરવામાં આવે, તમારી પાસે ચાર્જ લેવામાં આવે છે, રિંગ બનાવીને ચાર્જ લેવામાં આવે છે, અને જે ભાજપે કબજો કરી લીધો છે એપીએમસીનો, એ તમામની સાથે આમ આદમી પાર્ટી તમારી સાથે ખંભો ખંભો મિલાવી અને લડીશું. કોઈને કઈ સવાલ હતો?
આ હતા આપના નેતા isudan gadhavi, જેમણે આકરા પાણીએ બીજેપીને જવાબ આપ્યો છે ને બીજેપી ઉપર પ્રહાર કર્યા છે ને બીજેપીને એવું પણ કહી દીધું છે કે લૂંટ મચાવવાની બંધ કરી દો. હું રાત્રે ચાર વાગે પણ કે રાત્રે ત્રણ વાગે પણ લોકોની માટે આમ આદમી પાર્ટી કામ કરશે, કરશે ને કરશે. હવે જોવાનું એ રહ્યું કે આગળના સમયમાં raju karpada ઉપર કયા કયા વિરોધ નોંધાઈ શકે છે અને બીજેપી આ સમગ્ર મામલે શું કરશે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.